કલકત્તાનો બ્લોગર અને યુટ્યુબર સૌમિત ભટ્ટાચાર્ય કચ્છના સફેદ રણનો બ્લોગ બનાવતા બનાવતા મીડિયા અને પોલીસ માટે અયોગ્ય ટિપ્પણી કરતા મીડિયામાં રોષની લાગણી. ગત તારીખ સોળ ડિસેમ્બરના રોજ અમદાવાદ એરપોર્ટથી ધોરડો સફેદ રણ માટે વોલ્વો બસમાં મુસાફરી કરીને ધોરડો અને કચ્છની માહિતી પોતાના બ્લોગમાં લાઈવ મૂકતા મૂકતા ભુજ બસ સ્ટેશને પહોંચતા ભુજોડી ગામના વિદ્યાર્થીઓએ બસને રોકીને રોષ વ્યક્ત કરતા આ બસને પણ રોકી હતી. ત્યારે આ સૌમિત ભટ્ટાચાર્યએ દેશના ચોથા સ્તંભ ગણાતા મીડિયાને દો કોડી કી મીડિયા તેમજ પોલીસને કહ્યું હતું કે પોલીસ વીસ થી પચીસ મિનિટ મોડી પહોંચી અને અહીંયા બિલકુલ પોલીસ નકામ છે. શું આ બોલવું એમનો હક છે? કેવા અભદ્ર શબ્દોનો ઉપયોગ કર્યો તે સાંભળો એના જ સ્વરમાં.
अच्छा, यहाँ पे जो है कुछ गुंडों ने मिलके अपनी बस रुकवा दी है, कुछ गुंडों ने मिलके अपनी बस रुकवा दी है, कुछ गुंडों ने मिलके अपनी बस रुकवा दी है। एंड ड्राइवर साहब को भी पुलिस को कॉल करनी पड़ी। भुजोड़ी यहाँ से सिर्फ बाईस मिनट दूर है, नौ किलोमीटर दूर है। उस पे जो है ये दो कौड़ी की मीडिया आके क्या, दो कौड़ी की मीडिया आके क्या, दो कौड़ी की मीडिया आके क्या सवाल करती है कि गुजरात सरकार के पास वॉल्वो चलाने का पैसा है। पुलिस अपना आराम से बीस पच्चीस मिनट बाद आई। पुलिस वाले तो एकदम यहाँ पे नाकाम है, पुलिस वाले तो एकदम यहाँ पे नाकाम है, पुलिस वाले तो एकदम यहाँ पे नाकाम है।
આવા અભદ્ર શબ્દો ખુલ્લેઆમ મીડિયા વિશે બોલવા કેટલા યોગ્ય કહેવાય અને ભુજોડીના વિદ્યાર્થીઓને વિગતો જાણ્યા વિના ગુંડા ગણાવવા એ પણ કેટલું યોગ્ય? ત્યારે દેશના ચોથા સ્તંભ મીડિયા માટે બોલાયેલ દો કોડી કી મીડિયા શબ્દ બોલીને દેશના મીડિયા જગતનું અપમાન કર્યું છે, જે ક્યારે સાખી ન લેવાય. અને આવા બ્લોગરો ક્યારે ઉત્સાહમાં આવીને પોતાને કંઈક સમજતા હોય તો આગળ ધ્યાન રાખે, તે માટે તંત્ર દ્વારા કડક હાથે કામગીરી કરીને કાયદાના પાઠ ભણાવે તે જરૂરી છે. અન્યથા આવતા દિવસોમાં આ મુદ્દે પત્રકારો દ્વારા ઉપર રજૂઆતો કરાશે અને સૌમિત ભટ્ટાચાર્યને મીડિયા એટલે શું તે બતાવવાના મૂડમાં ઊંડા ઉતરશે તે અત્યંત જરૂરી બન્યું છે. આ બાબતે વિદ્યાર્થીઓ શું કહે છે તે જોઈએ.
મારું નામ અક્ષય મહેશ મહેશ્વરી છે. એમાં એવું છે કે એ જે મેં બ્લોગર આવ્યો છે એમને ખરેખર તો પૂરતી ઘટનાની જાણ જ નથી. એને જાણ હોત તો એ એવું બોલે જ નહીં, કારણ કે અમારો જે પ્રશ્ન છે ને એ આજકાલનો પ્રશ્ન નથી, બરાબર? છેલ્લા આજે બાર બાર મહિના ઉપરનો પ્રશ્ન છે. એ અમને વારંવાર અરજી કરેલી છે ડેપો મેનેજરને. ડેપો મેનેજરનો જવાબ આવે છે, બસ મળે છે, પછી નથી મળતી. પછી રહી વાત, મેં એ વિડીયો જોયેલો, એમાં એ બ્લોગર એમ કહે છે કે ગુંડોને, તો હું આજે આઠ વર્ષ ત્યાં મેડિકલ એન્ડ એજ્યુકેશનની સંસ્થા ચલાવું છું, બરાબર? નીટ એન્ડ ક્લીન વ્યક્તિ છું, નથી કોઈ રાજકીય પક્ષથી જોડાયેલો ને નથી કોઈ ગુંડા, બરાબર? અમે સચ્ચાઈ માટે અને લોકોના હિત માટે અમે બોલીએ છીએ. અને જે અમારો પ્રશ્ન છે, ગામનો પ્રશ્ન, કે જે અમારા સ્ટુડન્ટો, છોકરાઓ નાના નાના ભણે છે, એને બસ મળતી જ નથી, એના માટે અમે જે વિરોધ કરેલો, એક બે કલાક મોડું આવે છે એમ નહીં, એક બે કલાકનું કહી અને પછી બસ નથી મોકલતા, એના માટે અમે એ ધરણા કરેલી. અને પ્લસમાં જે ભાઈએ કીધું કે દો કૌડી કી મીડિયા હે, તો ભાઈ જે आप दो कौड़ी की मीडिया बोलना चाहते हो ना, वही मीडिया यहाँ पर हकीकत दिखाती है सबको कि कोई भी तानाशाही सरकार है, तानाशाही सरकार हमें ऊपर तक पहुंचने ही नहीं देती, हमारी बात को रखने ही नहीं देती। तो जो आपने जो बोला है ना, उसके विरोध में हम यहाँ पर फरियाद भी करेंगे आपके ऊपर, क्योंकि आपने हमको गुंडा बना दिया है और मीडिया को दो कौड़ी का बना दिया है। ये जो मीडिया है ना, हमको पूरा है ना प्रश्न हमारा हल होता है ना, तो वो मीडिया के जरिए होता है। यूट्यूब ઉપર અને પોતાનો એક વિડીયો નાખેલો છે, તો એ ખરી રીતે તો એના જે વ્યુઅર્સ છે અને જેટલા એના સબસ્ક્રાઈબર છે એ બધા ફેલ જ કહેવાય, કારણ કે એને તો પહેલી વસ્તુ થઈ કે કોઈ વસ્તુની જાણ વગર કોઈ વિડીયો ન બનાવવો જોઈએ. પહેલે તો યુટ્યુબને એનો વિડીયો જે એનો ચેનલ છે ને એ બેન્ડ કરવો જોઈએ, કારણ કે એવા એવા વિડીયો એ લોકો નાખતા હોય છે વગર કોઈ જાણકારીએ, તો પહેલે તો એને વિડીયો બનાવવાનો અધિકાર જ નથી. પછી એ એમ કહે છે કે યહાં કી પોલીસ તો નાકારા હે, તો અહીંયાની પોલીસ જે છે અમને એ આવી પોલીસ આવીને અમને જે હકારાત્મક જવાબ મળ્યો અને મીડિયા પણ આવી ત્યારે અને અમારા પ્રશ્નને મીડિયા સાંભળ્યું અને પબ્લિક સુધી પહોંચાડ્યો. પછી અમે જે લોકો છીએ આગેવાન લોકો, હું હજી સ્ટુડન્ટ જ છું, મારી ટ્વેલ્થ ક્લાસ પૂરી થઈ છે, મારી ઉંમર એકવીસ વર્ષની ઉંમર છે, અને અમે જે ધરણા કરી એ ધરણા અમે મજબૂર થઈને કરી છે. અમે એક છે ને ડેપો મેનેજર કનેથી લેટર લખાવેલું છે, ડેપો મેનેજરે એમ લખ્યું છે કે હા અમારો ગુનો છે, એમાં અમે તમને લખીને આપીએ છીએ કે આજ પાછળ આવો ગુનો અમારાથી નહીં થાય અને તમને જે રેગ્યુલર બસ છે એ તમને મળતી રહેશે. તો એ ભાઈને એ વસ્તુની પણ જાણ હોવી જરૂરી છે. મારી પોલીસ તંત્ર પાસે એક જ માંગ છે, કારણ કે ખાલી એક અમને જે એણે છે ને ગુંડો નથી કીધું, ખાલી મીડિયાને દો કૌડી કી મીડિયા નહીં બોલે, પણ જે પોલીસ છે ને પોલીસને પણ નાકારા કહી દીધું છે કે પોલીસ બી યહાં કી નાકારા હે, તો પોલીસને પણ એક્શન લેવા જોઈએ, કારણ કે એ ભાઈ કોલકાતાથી આવી અને કચ્છની અહીંયા જનતાને, મીડિયાને અને પોલીસને એવી રીતના બોલી જાય, ખરી રીતે તો આપણને એના ઉપર કોઈ એક્શન લેવા જ જોઈએ ફરજિયાત. ખાલી ખાલી અમારી આગેવાનોની ફરજ નથી બનતી કે અમે એક્શન લઈએ, ખાલી મીડિયાવાળાની ફરજ નથી બનતી કે એ એક્શન લે, પોલીસની પણ સાથે સાથે ફરજ બને છે અને પ્રશાસનની પણ સાથે સાથે ફરજ બને છે, કારણ કે જે પોલીસ પોલીસ પ્રશાસન છે અને એ સરકારના નાકામી હોય ત્યારે પોલીસમાં નાકામી કહેવાય ને, એટલે સીધે સીધો એ સવાલ છે ને સરકાર ઉપર ઉપાડ્યો છે. તમે જે પોલીસ તંત્ર ચલાવો છો ને એ પણ નાકારા છે.
મારું નામ દત્તેશ ભાવસાર છે, સામાજિક અગ્રણી છું હું. બહુ જ ચિંતાજનક બાબત છે, કેમ કે એ બ્લોગરો અહીંયાના સ્થાનિક છે નહીં, એટલે એમને સ્થાનિક જે સમસ્યાઓ છે એના બાબતે કોઈ જ જ્ઞાન હોતું નથી.
વધારામાં પત્રકારો ઉપર અને પોલીસ પ્રશાસન ઉપર જે અભદ્ર ટિપ્પણી એમણે કરી છે એ બિલકુલ ગેરવ્યાજબી છે. એમને હકીકતમાં તો એ વિદ્યાર્થીઓની શું સમસ્યા છે એ જાણવાની જરૂર હોય. માત્ર પોતાના વ્યૂઅર વધારવા માટે કે પોતાની નામના વધે એના માટે કોઈને અભદ્ર બોલવું, અણછાજતું બોલવું એ ક્યાંય પણ યોગ્ય નથી. માટે મારી તો વિનંતી એ છે અહીંયાના જે સ્થાનિક પોલીસને અને તંત્રને કે આવા લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવી જોઈએ. હા, હકીકતમાં જે વિદ્યાર્થીઓની સમસ્યા છે એ વિદ્યાર્થીઓની સમસ્યા ન હોય અને જો એમણે બસને અને રોકી રાખી હોય તો એમના વિરુદ્ધ પણ કાર્યવાહી થાય. પણ હકીકતમાં આપણે જાણીએ છીએ કે કચ્છમાં અને ગુજરાતમાં જીએસઆરટીસીની કેવી સ્થિતિ છે. રૂટો ઉપર બસ નથી હોતી, બસ હોય છે તો એ ઘણી બધી બસો લેટ થતી હોય છે. આવા ઘણા બધા પ્રશ્નો છે એ સ્થાનિક લોકોને ખબર છે, સ્થાનિક પત્રકારોને ખબર છે કે સ્થાનિક જે પ્રબુદ્ધ નાગરિકો છે એમને ખબર છે. જે બહારથી આવ્યા હોય એમને તો આ પરિસ્થિતિની કોઈ તાગ જ નથી હોતી. તેમ છતાં માત્ર પોતાના વ્યૂઅર વધે અને વિવાદિત વાતો થઈ અને એમને નામ ના મળે એવો જે કામ કરવાવાળા હોય એમને હકીકતમાં સ્થાનિક લોકોની જે સમસ્યા છે એ જાણવી જોઈએ અને પછી આવો બફાટ કરવો જોઈએ, એવું મારું સ્પષ્ટ માનવું છે. મને જાણ મળી છે કે જે કચ્છનો સીમાવર્તી વિસ્તાર છે ત્યાં એમણે ડ્રોન દ્વારા શૂટિંગ કરેલી છે અને મારા ધ્યાનમાં એવું આવ્યું છે કે એમણે પરમિશન પણ નથી લીધેલી. કદાચ પરમિશન મળવા પાત્ર પણ ન હોઈ શકે. તો તંત્રોને મારી એ પણ વિનંતી છે કે જે સ્થાનિક લોકો નાના મોટા ગુનાઓ કરતા હોય એમના ઉપર જો કાર્યવાહી થતી હોય તો આવા લોકો ઉપર પણ કાર્યવાહી થવી જોઈએ અને કડક કાર્યવાહી થવી જોઈએ, જેથી કરીને આવા લોકો ભવિષ્યમાં આવી કોઈ જ ચેષ્ટા ન કરે. બિલકુલ સાચી વાત છે, કેમ કે પત્રકારો જેટલા પણ ત્યાં કને પહોંચ્યા હોય એમને જાણ મળી હોય ને એ તરત પહોંચતા હોય, પરંતુ એના માટે એવું કહેવું કે આ બે ટકાના પત્રકાર કે ચાર ટકાના પત્રકાર કોઈ જ ભારતના સંવિધાનમાં આવા કોઈ શબ્દોને સ્થાન હોય જ ન શકે. એટલે એ એમને એ વિચારવું જોઈએ કે કોના માટે કેવી ભાષા. હું તો માનું છું કે ભારતના કોઈ પણ નાગરિક માટે એમણે આવી ભાષાનો ઉપયોગ ન કરવો જોઈએ. ખાસ કરીને પોલીસ પ્રશાસને પત્રકાર વિરુદ્ધ જે આ એમણે ભાષાનો ઉપયોગ કર્યો છે એ બિલકુલ ગેર ગેરવ્યાજબી છે. ભારતના કોઈ પણ નાગરિક સાથે આવી વાત ન કરી શકાય. બીજું, મારી ખાસ વિનંતી તંત્રને એ છે કે આ જો અત્યારે નાનું ફોડકી થઈ છે, જો એને નહીં ડામવામાં આવે તો ભવિષ્યમાં આ મોટો ગુમડો થઈ શકે અને આનામાંથી ભવિષ્યમાં અનેક વિવાદો ઉત્પન્ન થઈ શકે એમ છે. માટે તંત્રોને મારી વિનંતી એ છે કે આમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરે, જેથી ભારતમાં સંવિધાનનું રાજ છે, સંવિધાનનું શાસન છે એ પ્રસ્થાપિત થાય અને જે બફાટ કરતા લોકો પોતાને અંગત ફાયદો થાય એવા કરવા માટે જે આવા બફાટ કરતા હોય એમના વિરુદ્ધ કાર્યવાહી થાય તો આવનારા દિવસોમાં આવા ખોટા બફાટ કરવાવાળા લોકો ઉપર રોક લાગી શકે છે.
આ મુદ્દે ગુજરાતી ભાષા ન સમજતા બ્લોગર અને યુટ્યુબર સૌમિત ભટ્ટાચાર્ય સામે મીડિયા વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરવા બાબતે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં આવે તે અત્યંત જરૂરી બન્યું છે. અન્યથા આવા યુટ્યુબરો પોતાના ફોલોઅર્સ વધારવા પોતે જ સર્વસ્વ છે તેવું માનીને મીડિયા અને પોલીસનું અપમાન કરતા જરાય અચકાશે નહીં, તે ભૂલવું ન જોઈએ. સ્ટોરી બાય બિમલ માંકડ સાથે સાકિબ લાડકા, લોકજ્વાલા ન્યૂઝ, કચ્છ.